આણંદ-વડોદરા જિલ્લાને જોડતો ગંભીરા નદીનો બ્રિજ તૂટી પડ્યો. અનેક વાહનો નદીમાં ખાબક્યા હોવાની આશંકા, મોટી જાનહાનિની દહેશત. આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો એક મહત્વનો બ્રિજ આજે અચાનક તૂટી પડ્યો છે. મળતી માહિતી મુજબ આ બ્રિજ ગંભીરા નદી પર આવેલો હતો. તેમાંથી પસાર થતા ઘણા વાહનો નદીમાં ખાબક્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. પ્રથમ દ્રષ્ટિએ મળતી વિગત મુજબ ઘટના સમયે એક ટ્રક, એક બોલેરો કાર, એક બાઇક અને બે અન્ય વાહનો બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા, જે સાથે જ બ્રિજ તૂટી પડતા તમામ વાહનો પાણીમાં ગરકાવ થયા હોવાની શક્યતા છે. સ્થાનિક લોકો અને પ્રશાસન દ્વારા બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. પાટણના પિતામાં તળાવનો આ વિસ્તારનો વિડીયો છે. અડધા પાટણનો ગઠનનું પાણી આવે છે. લોકોને ખાલી કરતા નથી. નગરપાલિકાના આરોગ્યના લોકો આવીને વિડીયો ઉતારશે, મચ્છર કરે છે, પણ તળાવના કારણે મચ્છર પડે છે સમસ્યાની દેખાતી નથી. એ તો આખામાં પાણી ભરેલું હોય તેવો સમસ્યા દેખાય છે. આરોગ્ય લોકવાળા લોકોને પણ મોટો તળાવનો પ્રશ્ન નહીં દેખાય એટલા માટે વિડીયો ઉતારે છે. ભુજમાં ઇલેક્ટ્રિક સ્કૂટરમાં આગ. પાવર બેંક ચાર્જિંગ દરમિયાન બ્લાસ્ટ થતા વાહનમાં આગ લાગી. સ્થાનિકોએ પાણી છાંટી કાબૂમાં લીધી. ભુજ શહેરમાં એસટી બસ સ્પોટ નજીક બુધવારે સવારે એક ઇલેક્ટ્રિક સ્કૂટરમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. એક વ્યક્તિ દાબેલી ખાવા માટે નાસ્તાની દુકાને આવ્યો હતો. તેણે પોતાની પાવર બેંક ઇલેક્ટ્રિક સ્કૂટરમાં ચાર્જિંગમાં મૂકી હતી. મુન્દ્રાનું જયરામસર તળાવ પંદર ઇંચ વરસાદ બાદ પણ તળિયા ઝાટક. મુન્દ્રા પંથકમાં જળાશયોમાં પાણીની આવક નોંધાઈ, પણ નગરમાં ઐતિહાસિક તળાવની દુર્દશા. અગાઉ દસ ઇંચમાં તળાવ છલકાતું. તળાવની આસપાસ આડેધડ બંધાયેલી સોસાયટીના દબાણ આવ અવરોધવા કારણરૂપ. હાલ સમગ્ર મુન્દ્રા પંથકમાં છેલ્લા ચાર દિવસથી વાદળછાયા વાતાવરણ સાથે ધીમી ધારે મેઘમહેર થતા સિઝનનો પંદર ઇંચ વરસાદ નોંધાયો, છતાં અગાઉ દસ ઇંચમાં ઓગની જતું નગરના પ્રવેશ દ્વારા પર આવેલું ઐતિહાસિક જયરામસર તળાવ નીરની આવક માટે વલખા મારતું નજર આવ્યું છે. રોડનું ધોવાણ. ગઢશીશા હાલાપર વચ્ચે કોઝવેના બંને તરફના એપ્રોચ રોડનું ધોવાણ. કોઝવે નીચે પાઇપો ગોઠવેલા હોવા છતાં આ સ્થિતિનું નિર્માણ. જોકે તંત્રએ હંગામી ધોરણે ફરી મલમો પાથરી માર્ગ શરૂ કરાવ્યો. કચ્છમાં છેલ્લા કેટલાક દિવસથી વરસી રહેલા વરસાદ અને પાણીની આવકના લીધે રોડ રસ્તાઓ પ્રભાવિત થયા. કચ્છના માંડવી તેમજ ગઢશીશા વિસ્તારમાં ભારે વરસાદના લીધે ગઢશીશા મઉ કોટડી મહાદેવપુરી રસ્તા પર આવેલા પોલડિયા ગામના એપ્રોચ રોડને નુકસાન થયું હતું.
નવસારી, ડાંગ, વલસાડમાં ઓરેન્જ એલર્ટ. ચોવીસ કલાકમાં એકસો છવ્વીસ તાલુકામાં વરસાદ. કુકરમુંડા, નિઝરમાં સવા બે ઇંચ. ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. હવામાન વિભાગ દ્વારા ચૌદ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરી છે. એમાં આજે અને આવતીકાલે બે દિવસ છૂટાછવાયા વરસાદ રહેશે. હાલ રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે. આજે છ જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. દહેગામના બાળકોને એકાએક ઝાંખું કેમ દેખાવા લાગ્યું? જમ્યા પછી આંખોની કીકી પહોળી થઈ ગઈ. છાત્રાલયના સંચાલકે કહ્યું, પાણીમાં ક્લોરીન વધી ગયું હતું. અમદાવાદથી પચાસ કિલોમીટરના અંતરે છે દહેગામ તાલુકાનું ઝાંક ગામ. આ ગામમાં જે એમ દેસાઈ છાત્રાલય છે. ત્યાંના સો પણ વધુ બાળકોને ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. ચોસઠસો ચારમાં રિટેલ વેચાતી ખુરશી એમ્સે હોલસેલમાં રૂપિયા સોળ હજાર પાંચસોમાં ખરીદી. સ્ટોક પણ આવી ગયો. ભોપાળું છતું થતાં માલ ન સ્વીકાર્યો. ઓપ ઇન્ડિયા વેબસાઇટ પર માત્ર રૂપિયા ચોસઠસો ચારના ભાવ હતા. રાજકોટ એમ્સ પરિવિભાગમાં એચઓએફમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ એકોતેર કરોડના ફર્નિચર ખરીદીમાં કૌભાંડ. એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શંકાના દાયરામાં. રૂપિયા ચૌદ હજાર એકસો સાહીઠમાં મળતી ખુરશીના ત્રેવીસ હજાર ચૂકવ્યા. પ્લાસ્ટિકના ટેબલ માટે અધધતા પંચોતેરસોનો ભાવ કંપનીએ લગાડ્યો. એ મારા દીકરાને, ઘરવાળાને બચાવો, મહિના વહેણમાં માતાનું આક્રંદ. ગંભીરા બ્રિજ તૂટતા પતિ પુત્ર વાહન સાથે એકસો પચાસ ફૂટ ઊંચેથી ખાબક્યા. મુજપુર પાસેનો ગંભીરા બ્રિજ તૂટી પડતા ચાર વાહન મહીસાગર નદીમાં ખાબક્યા. દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત થયા, જ્યારે આઠ લોકોના રેસ્ક્યુ કરાયા છે. આ વચ્ચે એક મહિલા હૈયાફાટ રુદન કરી પોતાનો વાલ સોયો અને પતિ ડૂબ્યો હોવાનું જણાવી રહી છે. કારની હેડલાઇટ તૂટેલા ડોર કાર્ડથી ડબલ મર્ડરનો કેસ ઉકેલાયો. સુરત પોલીસે રાજસ્થાનથી આરોપીને ઉપાડ્યો. હર્ષ ગુર્જરને અંતે ફાંસીની સજા સંભળાવાઈ. સુરતમાં ચાર દિવસના સમયગાળામાં બે લાશ મળી હતી. સૌથી પહેલા લગભગ દસથી બાર વર્ષની બાળકીનો મૃતદેહ હાઈવેની બાજુમાં જાળી ઝાંખરા વચ્ચેથી મળી આવ્યો હતો. બીજી લાશ ત્રીસથી પાંત્રીસ વર્ષની ઉંમર ધરાવતી મહિલાની હતી. બંને લાશ મળી એ જગ્યા વચ્ચે લગભગ દોઢેક કિલોમીટરનું
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.